તો ગીર સોમનાથ જિલ્લામાં કાળાપાણ ગામે મહિલા શિક્ષિકા પર હુમલાનો પ્રત્યાઘાત જોવા મળ્યો, જેમાં ચાલુ ક્લાસે સરપંચ સહિત 5 મહિલાઓએ માર માર્યો. ત્યારે ઘટનાને લઈને શિક્ષક સમાજમાં રોષ ફેલાયો છે. તો ઉના પ્રાંત કચેરીએ શિક્ષકોએ આવેદન આપ્યું છે, જેમાં શિક્ષિકા રમાબેનને ન્યાયની માંગ કરવામાં આવી છે.
શનિવારના રોજ મારી સાથે જે ઘટના બની, સરપંચ દ્વારા માર મારવામાં આવ્યો વાલીગણ સાથે લઈને. જો કોઈ એવો જ પ્રશ્ન હતો તો એ લોકોએ મારી સાથે બેઠક કરી, આચાર્ય સાથે બેઠક કરી અને આ પ્રશ્નનું સોલ્યુશન થઈ શકતું હતું. છતાં પણ એ લોકો ડાયરેક્ટ રૂમમાં કરીને મારા પર જે માર માર્યો છે, આવી ઘટના કોઈ અન્ય શિક્ષિકાઓ સાથે ન બને ભવિષ્યમાં તેની તકેદારી રાખવા માટે સરપંચશ્રીના શિક્ષણને લગતા કડક કાયદાઓ ઘડવામાં આવે અને સ્ત્રી સુરક્ષા માટે એની રચના કરી અમને ન્યાય આપવામાં આવે.
આજે જે ઘટના બની છે કાળાપણમાં રમાબેન ડાભી ઉપર, એની નંદનીય ઘટનાનો અમે વખોડવા માટે આવ્યા છીએ કે આવી ઘટનાઓ શાળા સુધી, ગામના જે રાજકારણ છે એ શાળા સુધી હવે વધારે પડતા પ્રવેશવા માંડ્યા છે અને આ ખરેખર બંધ થવા જોઈએ. આવો કોઈને હક નથી કે કોઈ શિક્ષકો ઉપર કે કર્મનિષ્ઠ શિક્ષક ઉપર કે કર્મચારી ઉપર કોઈ પણ અધિકારી કે કોઈ પણ ગામનો વ્યક્તિ આવીને જેમ ફાવે એમ વર્તન કરે અને કોઈને અડધૂત કરે અને કાયદાનું કામ કાયદાને કરવા દેવું જોઈએ. જો બેન સાથે કોઈ વ્યવસ્થામાં એમને અણચણ હતી તો કાયદાકીય પગલાં ભરવા જોઈએ. અમારી ચેનલ થ્રુ કોઈ પણ રજૂઆત કરવી જોઈએ. ડાયરેક્ટ કોઈ પણ આવી અને આવું અધ્ધતાઈ ભરેલું વર્ણન કરે, વર્તન કરે એ કેટલી અંશે વ્યાજબી ગણાય? એના માટે થઈને અમે તમામ શિક્ષકો સ્વેચ્છાએ બધા આંદોલનમાં જોડાય અને પ્રાંત સાહેબને આજે આવેદન આપ્યું છે કે આમાં જે કાંઈ પણ જે દોષીઓ છે એમને સજા થવી જોઈએ અને જે કાંઈ પણ આની અંદર કડીમાં સામેલ હોય તમામ ને સજા થવી જોઈએ.
સાહેબ, આમાં રમાબેનને જે પ્રોબ્લેમ થયો છે એને ભૂતકાળમાં ક્યાંય રજૂઆત કરી હતી તમારા સંઘને કે કોઈ અધિકારીને?
ના, સંઘને રજૂઆત નથી કરી. અમને અધિકારી દ્વારા એવું જાણવા મળ્યું છે કે એમને રજૂઆત કરેલી અને
તો અધિકારીએ પગલાં નથી ભર્યા, તો આપણે અધિકારીને કઈ વાત થઈ? આપણે એ બાબતે રજૂઆત
આ ઘટનાને 2 દિવસ પહેલા બેને રજૂઆત કરેલી છે, એવો સમાચાર છે.
ના ના સાહેબ, તમે જે વાત કરો છો, તમારા અધિકારી એમ કે 7 મહિનાથી આ પ્રશ્ન ચાલે છે, તો 7 મહિનામાં પ્રશ્નનું નિરાકરણ ન થયું તો આ ઘટના આજ બની.
હા, હા, હા,
એ બાબતે તમે કઈ રજૂઆત કરી કે 7 મહિનામાં પ્રશ્ન?
નહીં, અમારે રજૂઆત 2 દિવસ પહેલા જ આવી છે. બેનની ઉપર જે ઘટના બની ત્યારે સંઘ લેવલથી અમને જે પ્રશ્ન આવ્યો એની રજૂઆત કરવા માટે.